રામ રામ, જય દ્વારકાધીશ, જય મુરલીધર, જય માતાજી. બધા મિત્રોને સ્વાગત છે તમારું ફરીથી નવા વ્લોગમાં. આજે સાતમ થઈ ગઈ છે અને આજે આપણે લગભગ કંઈ કામ કરવાનું નથી, પોરો ખાવાનું છે. કાલ આપણે અહીં વાડીમાં અંદર દવા છાંટતા હતા જુગારથી 8:30 વાગે છટારી હાંજી તો છાંટી લીધી બધેમાં. આ હવામાં કંઈક ડોકમાં રક્ત રક્ત થઈ ગયું, આ બધું પકડાઈ ગયું. હવે ટ્યુબ માખ્યું પણ હવે શું થાય, મટી જાય છે. અને આ આપણે જો ઓલી ભાલું ભાલું નહીં ને કંઈક હવે હે ને નવી ટ્રીટમેન્ટ કરવી જોઈએ, નથી મેળી આવતું. પાછો કોઈક વેદ, બીજા વેદને ગોતવું જોઈએ. મને હવે શંકા છે કે કદાચ પગમાં હોય લાગેલ, ખોડતી નથી જરાય. એટલે આનો ઈલાજ કરવાનો છે. કાયમ મોં આમ બિચારીને તકલીફ પડે ને આપણે જોઈ આપણે મજા તો ના આવતી હોય. હવે આમાં પાટો બાટો તો કોઈ રીતે એમાં રીએ એમ નથી. વેદ એમ કહેતો હતો ને કંઈક થઈ જાય. ઓલો આપણે 2-3 દિવસે આ ઓલો માલિશ તો કરી, બધું નથી મેળી આવતું. બેસવા ઉઠવામાં બહુ તકલીફ પડે, ખાય બહુ ઓછું. એટલે આજે આનો ઈલાજ કરવાનો છે. કોકને વળી પાછો ગોતી વેદ બેદને. તો વિડીયોમાં બનાવજો, ચેનલમાં નવો સબસ્ક્રાઈબ કરી લેજો. આ બાજુ જો વાહિંદા હાલે
થઈ ગયું.
થઈ ગયા ને
પગાર છે હવે.
હવે એટલે પૂજવા નથી જવા.
જવાની.
અહીંયા જ છે અમારે જો આ મહાદેવનું મંદિર છે ને, ત્યાં હિતલાઈ માતાજીનું મંદિર છે.
બાજુમાં જ છે ફુલવાડી.
એટલે ગામમાં ધક્કો ન થાય, અહીંયા હલવું પડે. આ બેનને વા બાંધી હોય, પાડીના બાંધી વળી મેં બે આવી ગયો તો પલાળી ગયો તો અને હે ને અહીં બાંધી દઈ. મને ડોક દુખે. મિત્રો 10 વાગ્યા, હિયાળી બિરાવી અને તપાસ તો બહુ કર્યો આપણે ખડેલીનો ઈલાજ કરવાનો.
બે ત્રણ જણાને કોન્ટેક્ટ કર્યા, બધા અલગ અલગ કે એક કે ભાંગી ગયો ને એક કે કંઈ ભાંગ્યો નથી ને આમ કરીને કે હમી ના થાય કે ભાંગી ગયો.
હા,
હજી એક ડૉક્ટર આવવાનો હોય, એની વાઈટ જોઈ, એનું શું કેવું થાય કે પછી આગળ કંઈક પગલાં લઈ. મોટો શું કહે?
કઈ નહીં, જો હવે અમે સર્વિસો કરી.
ગાડી ધોવી કે હક નથી થતા, ધોઈ દે, ધોઈ દે, ધોઈ દે.
ફર્ક નથી થતો.
અમને કંઈ વેરું હતું નહીં ધોવાનું. હવે અમે ધોખાવાડીમાં આપણે થોડાક જવું નથી, નકર તો એ ધોતે ઉપરના વેલા સગડો ગારો છોટી ગયો.
આગળ ટકટકાટ મારે એ કરતા.
અને આજ તને ડોકમાં બહુ દુખે હે, કંઈક રક તરક થઈ ગયું હુવામાં, અતિશય દુખે. મોટો ગાડી ધોઈ છે, આપણે જોઈ કેવી ધોઈ. મિત્રો 11 વાગ્યા છે ને ડૉક્ટર હમણાં આવ્યો તો લાંબાનો હોય, એટલે એનું એવું કેમ કેવું એમ થયું કે આનો પગ હે ને ભાંગલ જ છે અહીંથી, એટલે હવે હે ને કે બીજું બધું મૂકી દો. અને પાણીવાળો કોથરો હોય ને અહીંથી ભાંગી ગયો, ઉપરથી ગોળો જ પાણીવાળો કોથરો એ કે પલાળીને રાખજો. દુખાવાની ગોળીને કેલ્શિયમની વધારે જરૂર હોય એટલે કેલ્શિયમવાળો ખોરાક, કેરા છે, કોઈ ચૂનો છે, ચૂનો થોડો થોડો પાણીમાં ભેળવીને પાવાનો. હવે તાત્કાલિક હમું તો નહીં થાય, 15-20 દિવસની વાર લાગશે. કે હજી ઊભી થઈ જાય ને તો સુધી વાંધો નથી, ને કઈ કપાણ દઈએ. એટલે હવે આપણે છે ને બીજી બધી દવાઓ કંઈ કરવાની થતી નથી, ખાલી આ પાણીવાળો કોથરો અને ચૂનાવાળું પાણી પાવાનું ને ખાય એટલે ખાવા દેવાનું, એવું બધું કરવાનું છે. એટલે એનો પગ ભાંગી ગયા તે ફાઇનલ થઈ ગયા, ઉતરો નથી ને મહિનાનો નથી, ઉપરથી ગોળો જ ભાંગી ગયો. મોટો બનાવે ગાડી ધીરે ધીરે.
500 રૂપિયા.
500 રૂપિયા એવડા ચડાવે ભાઈ, અમારે નથી ધોવી, પાછી ચોટાડી દઉં ગારો. હાલો ના, પેલા તમારે કેવું હતું ને તો 50 રૂપિયામાં ફુવારા મારી દે ખાલી પાણીના ગામમાં.
એમ ના હાલે, 500 દેવા જ પડે. હવે પાછો ઓર્ડર નહીં લેવામાં આવે હવે. એ મને ખબર કયો અમારે.
ટાઈમ કાઢે, હા ટાઈમ કાઢે હો.
અરે કામ થાય છે, ટાઈમ નથી.
આવો હાથમ જેવો તહેવાર, મોટરસાયકલ ધોઉં છું,
શું કરે લે બીજું,
મોટરસાયકલ ધોઈ, મેં આગળ પાડીને ધોઈ, બધું તેલ ને બેલ ને ગરમ પાણીનું હતું ને બધું સાફ કરી નાખ્યું.
જોવામાં જ થઈ બધાય.
પછી મેં કીધું પાણીવાળો કોથળો પલાળી નાખી દઉં, એવું બધું છે. મિત્રો 11:45 વાગ્યા છે, માં એટલા એમાં પૂજી ગાડી આપણી મોટો ધોઈ નાખી છે.
નાની વહુએ શીતળા માતા કોકની વાત અને માની કૃપા મેળવવા જાવ કહ્યું.
અને હવે છે ને વાર્તા હાલે છે શીતલાઈમાંની, શીતળા સાતમ.
બોલી બહેન, અમારું એક કામ કરજે.
गजब बेइज्जती है।
લેવું નહીં મારે કનેકા ને વીડિયો લાંબો થઈ જાય.
અમારા એવા તે સાથ આપ છે કે બીજું કોઈ અમારું પાણી પીએ તો મૃત્યુને પામે, માં મળે તો અમારા દુઃખનું નિવારણ પૂછશે.
અરે અરે એ વાર્તા છે ને લાંબી છે એટલે વીડિયો જે લાંબો કોઈ વાર્તા કરે.
નાની વહુએ હા પાડી.
હું તો બેઠો હું સવારની ડોક બહુ દુખે, 3-4 વાર ટ્યુબમાં તો બહુ મેળી નથી આવતી.
રસ્તામાં બે ઢળતા વળતા આખલા મળ્યા. બંનેની રોટી ખડકીના પોર વાળી.
12:30 થયા છે અને આપણો દવા છાંટવાનો જુગાડ હતો ને એ બધો વીખી અને મોટર આજ ઊંચી લેવાની છે 5ની. બાપુ જો કાકાની બેરલ લેવા, પણ બેરલ ખાવેલું પટાઈ ગયેલ છે, મને નથી લાગતું કે આ મોટરનો વજન ખમે. એટલે આપણે આમ આમ ખેંચાશે ને એટલે હવે ઘડ નહીં પડે દંડામાં. હવે ટ્રાય કરવી છે ખેંચવાની. અને અત્યારે ઉપસ્થિત સંદીપભાઈ મોટો બધા છે. શું કેવું સંદીપભાઈ?
મોટર કાઢ્યું ને આઈટમ મુજબ.
આઈટમ બુજવી.
જી.
મોટો અહીંયા બકાળો જતો લાગે.
પકારું નામ છે.
વિન્ડો વિન્ડો થઈ પડ્યું નથી, તારે ખૂટે નહીં હવે.
થઈ ગયા, કોઈ ઉતારતું જ નથી.
કોઈ ખાવા વાળું નથી અહીંયા.
વેરું નથી આવતું ખાવા.
ખાતા કાં નથી?
તુરિયા તુરિયા જબજબરી ન થાય. હવે ને મોટા જરાક આધાર લઈ લેજો, બે દિન વરસાદ ના આવે ને તો પછી પાણી પાણી ચાલુ કરવું.
ના ના,
બાપુ કીમાં ગયા છે, બેરલ દૂડી ન જાય ને એટલે ખીલો ખોડવો જોઈએ. લઈ ગયા માટી વડે ધંધે લઈ ગયા. બેરલ બેરલ ને મને ભરોસો નથી.
બસ હવે નકર.
બસ બસ ટપી જાય બેરલ.
આમ રાખો માન. માન ના ના. આઈનો આઈનો. માન ના ના, માન ના ના ન્યા. માન ના ના.
હાલો મિત્રો, આપણે મોટર છે ને આવી તો ગઈ, બેરલ ખાવા ટેકે હતો ને, વાંધો નહીં.
હજી 100 ફૂટ કાઢી દે.
પાણી શૂટિંગ ઉતારતો હતો પણ આવડું શૂટિંગ બંધ રહી ગઈ, મોટર નીકળી ગઈ.
બા.
કેટલી 30 ફૂટ નીકળી ગઈ હે ને?
40.
30-40 નીકળી ગઈ. હવે વાંધો નહીં. હવે હે ને તરીથી ઊંચી આવી ગઈ મોટર. મોટર ચાલુ કરીને તો કાંકરા આવે ને તરીથી હેઠા પડે ટૂંકમાં મોટર મને હલવાય.
ના.
હવે બીજો ચાપડો મારી દઈ, પછી બે નો છોડી નાખી માંથી બધું ચાલુ તો કામ ઉપર હતો ને ચોટી ગયો.
કરો ચાલુ મોટર.
મિત્રો, રૂંઢાના 3:45 થયા છે ને આપણે એને હાથીડું છોડાવી ટોલી જોડાવી લીધી હે. તો ટોલીનું શું કરવું હા તમને થતું હોય, કાલ janmashtami છે ને એની શોભાયાત્રા ગામમાં બધા કરવાના છે. તો શોભાયાત્રામાં જે ઓલો જે રથ બનાવવાનો છે ને એ મિની ટ્રેક્ટરની ટોલીમાં બનાવવાનો છે, કારણ કે વા ચોર જ્યાં લઈ જવાના ને યાત્રા ત્યાં બજારું હાકડી, મોટા ટ્રેક્ટરમાં હાકડ પડે, વરે નહીં, એટલે આટલો બોલવા નહીં દે મને. એટલે હે ને આ ટોલીની જરૂર પડે એમ છે, એટલે ટોલી જોઈ એટલે મૂકી આવું. આજ બધું શણગારવાનું છે. કાલ જન્માષ્ટમીને દિવસે રથયાત્રાને બધું કાઢીએ. ટ્રેક્ટરે જોતું નહીં, પણ ટ્રેક્ટરમાં આપણે છે ને બ્રેક ચોટે છે, પછી શોભાયાત્રામાં બ્રેક ચોંટી જાય ને વળી રિવર્સ લઈને ઉખડે ને એવું થાય, એટલે શોભાયાત્રા બગડે. એટલે હું ટ્રેક્ટર ગમે એનું ગોતી લેજો, ટોલી હું મૂકી જાઉં. તો ફટાફટ આપણે ગામમાં ટોલી મૂકી આવે ને તો એ બધા શણગારી લે. અને હવામાનમાં હાવ પલટો આવી ગયો. બપોરે ઘડીક વાર છાંટા પડતા હતા, અટાણે હાવ સાયો થઈ ગયો છે. હાવ સવારનો સાયો જ છે, પણ આમ ઘાટું થઈ ગયું હબાવ્યું આમ. તો હું હે ને મૂકી આવું ગામમાં ટોલીને, શણગારતા થાય બધા મિત્રો. મિત્રો 4:30 થયા, ટોલી બોલી આપણે મૂકી આવ્યા. એમ તો બે ટોલી ને ટ્રેક્ટર છે નાના, આપણી ત્રીજી ટોલી, એટલે રથયાત્રા મોટી થવાની છે. કાલે આપણે અહીં ઉપસ્થિત આવું લાંબામાં જાહું, તમને પણ બતાવીશ. અને મોટે ગયેલી હજી હગડ નથી ગઈ હવારના હોન્ડામાં જ ખુશી મળે.
અરે ભાઈ,
ભાઈ હું સર્વિસ સ્ટેશન નાખ લે, નોકરી મૂકી દે, કામ કર.
આમાં કમાણી સારી છે.
કેટલા લે એકમાં?
500 રૂપિયા.
500 રૂપિયા લઈએ. જો હું તમને બતાવું, 500 રૂપિયા મહિને. આ સાયલેન્સરમાં કાંટે હરખો ઉપાડ્યો નથી.
કાચ ના ઉખેડાય, પાછો કટાય.
આ વરસ દી થયું કટાવા માંડ્યો મારે ને. દરિયાનું હવામાન હોય ને ખારસવાળું, એટલે કટાય બહુ. બીજા નંબરમાં છે ને ધોખાવાળીના રસ્તા, કાદો સુઈટા જ રાખે, એટલે ગમે એ ગાડી લઈ કટાય તો ખરી જ. તો નથી ક્યાં જવું આડાવરું ફરવા હાતમમાં આઠમમાં? હાતમ તો હવે હાતમ તો પૂરી થવા આવી.
હવે તો હાંજ પડવા આવી, હવે તો કાલ જાવું
કાલ કેની કોરા કિલેશ્વર
જામનગર.
રજા પૂરી થઈ જાય.
બસ.
લ્યો, એને કાલ રજા પૂરી. મિત્રો સાંજના 8 વાગી ગયા છે અને આજ બહુ વ્લોગમાં જમાવટ નથી થઈ. આજે જરાક પાડી ખોટકાવી ને મને બહુ તબિયત સારી નથી. કાલ દવા બહુ થઈ હતી ને એટલે એની અસર જરાક આજ હતી, એટલે બહુ મજા ના આવી. પણ જો વડા વડા સાટા ચાલુ થઈ ગયા. મોટો મારો વ્લોગ જોઈશે કાલનો. ક્યાં કાલનો એટલે આજ
આ રહ્યો ભાઈ.
વ્લોગ જોઈ
જો હિસાબ
ધોખાવાળી દવા છાંટો ને વ્લોગ જોઈશે આજ એટલે હે ને બંધ કરતા જરાક
હિસાબ એટલે કાયદેસર 2.08 પંપ હિસાબ એટલે કાયદેસર. હા,
હિસાબ કરીને કીધું હોય ને, એમ ન હોય, હિસાબ કરીને કીધું હોય તો આજ તો છે ને મારે બહુ હાથમ જેવું શું કહેવાય માહોલ થયો નહીં. હા, તો કાલ કંઈક વળી કંઈક પણ કાલ આપણે રથયાત્રામાં છે ને જવાનું હોય સવારે, એટલે એ તમને કાલના વિડીયોમાં ખાસ આવી છે, જોઈ લેજો તમે એવી બધી રથયાત્રા.
ના જો અહીં કઈ ના હોય.
વરસની જન્માષ્ટમીની નથી કાઢતા, સવાર વળી પાછું ચાલુ કર્યું. વહેલા કાઢતા હોય તો આપણે ખબર નથી, સવારથી વળી રથયાત્રાનું બધું ચાલુ કર્યું. આખી ટૂંકમાં બજારો હણગારી, એમાં જાપે મટુકી ટીંગાડી, પણ એ બધું હું હોય ને તમને કાલના વીડિયો બતાવીશ. આજનો વીડિયો કરી નાખી પૂરો. વીડિયો કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવજો, ચેનલ બનાવવા તો સબસ્ક્રાઈબ કરી લેજો. મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો.